નમસ્કાર, પીજી પાવર ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. તો હવે જોઈએ મુખ્ય સમાચાર પીજી પાવર ન્યૂઝના સથવારે.
રાજકોટમાં ધરમનગરમાં આવેલ વરિયાવંશ પ્રજાપતિ છાત્રાલયે તારીખ 9/2/2025ના રોજ વિદ્યાર્થીઓને શૈક્ષણિક સહાયના ચેક વિતરણનો કાર્યક્રમ યોજાયો. શ્રી KMLK Surani trust સંચાલિત આ છાત્રાલયે 284 જેટલા વિદ્યાર્થીઓને 19.5 લાખ જેટલી રકમના ચેક વિતરણ કરાયા હતા.
છાત્રાલયના ટ્રસ્ટશ્રીઓને નતમસ્તક આપણે એને વંદન કરીએ અને કાર્યક્રમના દોરને આપણે આગળ વધારીએ. તો અત્રે હવે મેં આ પહેલા પણ કહ્યું કે જે જે ટ્રસ્ટીઓ છે અત્રે ઉપસ્થિત હોય બહાર ગામથી પધારેલા, તો એમનું આ સંસ્થા આજના કાર્યક્રમની અંદર પુષ્પ.
આજના વિદ્યાર્થી સહાયના આ કાર્યક્રમમાં પ્રમુખ સ્થાને હાજર રહી.
આ સંસ્થા દ્વારા 2019થી પ્રારંભ કરેલ આ સહાયમાં 2025 સુધીમાં 53 લાખ જેટલી રકમ અપાઈ ચૂકી છે. ચેક વિતરણના કાર્યક્રમમાં ગામે ગામથી સમાજ શ્રેષ્ઠીઓ, દાતાશ્રીઓ અને વિદ્યાર્થી તથા વાલીગણ ઉપસ્થિત હતા.
કવિ દિનકરરાય દવેનું એક વાક્ય છે, એ તમારા માટે છે કે સમાજના શ્રેષ્ઠીઓને આ પ્રથમ વિચાર આવે છે, એ શા માટે આવે છે? સમાજના શ્રેષ્ઠીઓ, સમાજના ભામાશાઓ આ શા માટે શ્રેષ્ઠ માટે કે આ ફાની દુનિયા તમે છોડીને જશો, સ્વર્ગસ્થ થશો, તો તમારા માટે પહેલો વાર્તાલાપ કુદરતનો કેવો હશે? જમનાદાસ દાદા, બીપી લાઠિયા છે, આ સમાજ માટે સારું કરી રહ્યા છે. પેલા જોરદાર તાલીઓથી એમને વધાર્યું. એટલે પેલું પરમેશ્વર પૂછશે કે પરમેશ્વર તો પેલું પૂછશે, કોઈનું સુખ દુઃખ પૂછ્યું તું?
હા,
દર્દ ભરી આ દુનિયામાં તે કોઈનું આંસુ લૂછ્યું તું? ગેંગે ફેફે હે હે કરતો માનવ કેશે શું શું શું, કબૂતરોનું ઘૂ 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 અને કોયલ કુંજે કૂકુ.
કાર્યક્રમને સફળ બનાવવા ટ્રસ્ટીશ્રીઓ તથા મુરબ્બી વડીલ કારોબારીશ્રીઓએ જહેમત ઉઠાવી હતી.
ન ઉન્નતિ સુધી, ન પતન સુધી, આપણે તો જાવું છે એકબીજાના મન સુધી. આપણો આ સરસ મજાનો જ્ઞાતિનો યજ્ઞ, અને આપણે આજે યજ્ઞ કહીશું કે યજ્ઞરૂપ વસ્તુઓ આપણને મળી છે. અહીંયા આટલું સારું મજાનું મંચ છે, સારા મજાના વડીલો છે અને એની છત્રછાયામાં જેને આપણે પુરસ્કૃત કરવાના છે એવા વિદ્યાર્થીઓ, આ બંનેનો સંગમ એટલે એક યજ્ઞરૂપ ભૂમિકા. બને તો એક દીકરાને મનાવી લઈએ, એ રીતે ઘરડા ઘરો ખાલી કરાવી લઈએ.